વડોદરા શહેરના ગોરવા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા એક પેટ્રોલ પંપ પર પેટ્રોલ ભરાવતી વખતે "હોર્ન શું કામ વગાડે છે? થોડી રાહ જુઓ, મારી ગાડીમાં પેટ્રોલ ભરાય છે" તેઓ એક્ટિવા સવારે કહેતા જ તેના પર કેટલાક શખ્સોએ હુમલો કર્યો હતો. આ મામલે સીસીટીવી ફૂટેજની મદદથી ગોરવા પોલીસે એક્ટિવા ચાલક સાથે મારામારી કરનાર નવ આરોપીઓને ગણતરીના જ કલાકોમાં ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી. વડોદરા શહેરના ગોરવા પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલ પંપ પર એક્ટિવામાં પેટ્રોલ ભરાવતી વેળાએ પાછળથી અજાણ્યો ઈસમ બાઇક પર આવી લાઇનમાં લાગ્યો હતો અને તેને હોર્ન મારી રહ્યો હતો, જેને લઈને તેનો હોર્ન મારવા અંગે ટોકતા જ પેટ્રોલ પંપ પર મારામારી થઈ હતી. એક તબક્કે નવ જેટલા શખ્સોએ એક્ટિવા ચાલક પર તૂટી પડ્યા હતા. આખરે ગોરવા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા નવ આરોપીઓને દબોચી લેવામાં આવ્યા હતા અને તમામ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પોલીસે આરોપીઓને શોધવા માટે વિવિધ ટીમ બનાવી સીસીટીવી અને હ્યુમન રિસોર્સ કામે લાગ્યા હતા. અંતે ગુનામાં સંડોવાયેલા નવ આરોપીઓને અટકાયત કરવામાં આવી હતી, જે બાદ તમામ સામે કાયદેસરની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
ગઈકાલે રાત્રે અગિયાર સાડા અગિયારની આસપાસ સુભાનપુરા હાઈ ટેન્શન રોડ પર પેટ્રોલ પંપ આવેલો છે, ત્યાં એક બનાવ બનવા પામેલ હતો. બનાવની વિગતો એવી છે કે ફરિયાદી રાજુભાઈ સંજયભાઈ રાજપૂત એમનું ટુ વ્હીલર્સ લઈને ત્યાં ફ્યુઅલ પુરાવા માટે ગયા હશે, તો એ અનુસંધાને એમની પાછળ જે લાઈન હતી તો કોઈ પાછળથી હોર્ન માર્યો હશે, તો એ અનુસંધાને પાછળના જે ભાઈ હતા એમને આ ફરિયાદીને ટોકેલા કે ભાઈ આપ આપનો વારો આવી ગયો છે તેમ છતાંય કેમ ઊભા છો, આપ ફ્યુઅલ ભરાવી લો તો બાકીના બીજા બધાનો. એમને આ અનુસંધાને ત્યાં થોડી બોલાચાલી થઈ અને થોડી રકઝક થઈ, તો જે આરોપી છે એ એકદમ ઉશ્કેરાઈ ગયેલા અને ફરિયાદી ઉપર એસોલ્ટ કરેલો હતો. મીનવાઇલ એમને નજીકમાં જ રહેતા એમના જે બે ત્રણ મિત્રો છે એમને ફોન કરીને બોલાવેલા અને એ મિત્રોએ આવીને બીજા દસેક જણાને કે બાર જણાને ફોન કરીને બોલાવેલા હતા અને બારથી પંદર જણા માણસોએ આ જે ફરિયાદી છે એમના ઉપર ત્યાં પેટ્રોલ પંપ ઉપર એસોલ્ટ કરેલો હતો. ગોરવા પોલીસ સ્ટેશનને સંદેશો મળતા તાત્કાલિક પોલીસની ટીમ ત્યાં પહોંચી ગઈ અને સીસીટીવી ફૂટેજના આધારે તમામ આરોપીઓને આઈડેન્ટિફાઈડ કરી લેવામાં આવ્યા છે. ટોટલ બાર આરોપી છે અને રાત્રે નવ આરોપીઓને જ રાત્રે રાઉન્ડ અપ કરવામાં આવેલા છે. બાકીના ત્રણ અત્યારે ફરાર છે, તો એમને પણ પકડવાની તજવીજ ચાલુ છે.
કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતા એવું છે?
સોરી,
જે આરોપી પકડાય છે એમાંથી કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતા એવું છે?
ના, આરોપીઓ બધા લગભગ બાવીસથી અઠ્યાવીસ વર્ષની ઉંમરના છે. રિસેન્ટલી સ્ટડી પૂરું કર્યું છે અને એટલે એમનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે નહીં.
કયા વિસ્તારના છે છોકરાઓ?
હા, સંતોષનગરના જ છે બધા અને ત્યાં જનરલી ગેમ્સને એવું રમતા હોય છે વોલીબોલની, એટલે ઇઝી અવેલેબલ ગ્રુપ આખું થઈ ગયું અને આ ઇન્સિડન્ટ બની ગયો છે.